કે મને બહુ બોલતા આવડતું નથી મને કરતા આવે છે એ નમૂનો તમારી સામે છે ઉત્તમ પહેલી વાત તો મેં હમણાં ભાઈને વાત કરી કે એ બાવીસ વર્ષનો થયો એને રોતા નથી આવડતું એ રોયો જ નથી ને એને રોતા આવડતું જ નથી અને એ ગમે નકલ કરીએ ગાયનમાં કારણ કે નહીં તો સાહેબ કોક દીક તો માણસને દુઃખ થાય ને પણ એને દુઃખ જેવું ખબર નથી એ રોયો નથી એ નિંદરમાં હસતો હોય ને આમાં જ હસતો હોય મને એમ થાય કે ઈશ્વરની કેવડી મોટી કૃપા છે એમ કે આ જીવને મારી ઘરે મોકલો હું ઘણાને કહું કે કોઈની ફેક્ટરી હોય ને તો એમાં મોટું પ્રોડક્શન કરતો હોય ને આ જગતમાં સારામાં સારું પ્રોડક્શન બનાવતો હોય ને તો એનો ડિફેક્ટ પીસ નીકળે ને એ બજારમાં વેચે નહીં શું કામ કે કંપનીનું નામ ખરાબ થાય પણ કોઈક અંગત માણસ હોય ને સાવ ઘરનો એને ફેક્ટરીએ બોલાવીને એને કહે કે આ મોંઘો પીસ છે તું લઈ નહીં શક માટે તું ઘરે જઈને આને લઈને તું વાપરજે મેં કીધું ભગવાનને મારે છે ને અંગત સંબંધ છે ને એટલે મને એને બોલાવીને આ પીસ આપ્યો છે હે એટલે મેં હજી આવડો થયો એ બાવીસ વર્ષનો ભગવાનને માનસિક પણ ફરિયાદ નથી કરી તે આવો કેમ મોકલો એમ મનમાં વિચાર પણ નથી આવ્યો એમ નહીં તો ક્યારેક વિચાર તો આવે ને એ પણ નથી આવ્યો એમ આર્થિક પરિસ્થિતિ સારી હોય ખરાબ હોય કોઈ પણ બાબતમાં એમ અને હજી સુધી એ કોઈ દિવસ નાપાસ નથી થયો ડિસ્ટ્રેશન માર્કમાં પાસ થયો છે બધી જગ્યાએ અને દરેક જગ્યાએ એને ઈશ્વરે એટલું બધું પ્રોત્સાહન આપતા ગયા છે ને એટલું બધું આપતી ગયા છે ને કે હું પોતે પણ કલ્પના નથી કરી શકતો કે આને આવી સગવડો કેમ મળતી રહી છે કારણ કે ઈશ્વરનો ચેક હોય ને એ કોઈ દિવસ કોઈ બેંકમાંથી પાછો ન ફરે કારણ કે એને અગાઉ બધું મોકલી દીધો આના ઓપરેશનો કરવા ત્યારે વિચાર કરતો તો કેમ કરવા એક એક ઓપરેશન ચાર ચાર કલાક હાલે આ બધું હોય ને ચાર ચાર કલાક ઓપરેશન ચાલે એકવાર તો એવું થયું ને નાકનું ઓપરેશન કરતો ને ત્યારે ડૉક્ટર અંદરથી પાછા આવ્યા મને કીધું કે કારણ કે હિન્દુસ્તાનના મોટા ડૉક્ટર ગોલોરિયા હતા એને મને કીધું કે એ કુંવરભાઈ ઈસમે તો બહુ જ તકલીફ એ મિત ક્યાં એ તો કે ઈસમે તો છે જ નહીં આપણે હડકું હોય ને એમાં હડી હડી એક ઈસમે તો હડી નહીં એ મેં તો અભી ક્યાં કરને પડે ઈસમે હોલ કરના પડે મીં કેસે કરે ક્યાં તો કે ડ્રીસે કરના પડે કે મેં તો લો મેરા કામ નહીં એ હે એટલે એને ચાલુ ઓપરેશનને હોલ કર્યા અને એ આવડો થયો ને પણ એને કોઈ દિવસ એમ નથી કીધું કે મને નહીં આવડે એમ એનામાં કોઈ દિવસ નેગેટિવ પોઈન્ટ આવ્યો જ નથી તમે ગમે શીખડાવો શીખી લો ગમે શીખડાવો શીખી લે ગમે શીખડાઓ શીખી લે એને ગીતાજી આખી સાડા ચાર વર્ષની ઉંમરે આવડી ગઈ હતી અને અત્યારે ગીતાજી એવી કરે છે ને તમે અઢાર પાંચ બોલો એટલે શ્લોક બોલી જાય સત્તર બે બોલો એટલે બોલી જાય એક શબ્દ બોલો એટલે શ્લોક બોલી જાય આખી ગીતાજીમાંથી વચ્ચેથી એક શબ્દ બોલો ને તોય તમને કહી દે આટલામો અધ્યાય આટલામો શ્લોક આટલામો ચરણ ને આટલામો શબ્દ એમાં પાછી એક સેકન્ડની વાર ન લાગે એમ એને ગીતાજી મોઢે છે નારદ ભક્તિ સૂત્ર યોગ સૂત્ર બ્રહ્મસૂત્ર અષ્ટાધ્યાય એના ચાર હજાર સૂત્ર છે એ ચારે ચાર હજાર મોઢે અગિયાર અગિયાર ઉપનિષદો મોઢે એને શ્લોકો તો એટલા મોઢે હશે ને એની કોઈ કલ્પના બહાર છે એને કેસેટ કેસેટો મોઢે છે પણ એ કેમ કરી લે છે એ તો ઈશ્વરની કૃપા છે પણ કરી છે બધું તારે શું કેવું છે નમસ્કાર મિત્રો હું ઉત્તમ મારું હા આપણે બધા એ સાંભળ્યા છે પણ કીધું પ્રમાણે ઉત્તમ એટલે બેસ્ટ માં બેસ્ટ બરાબર उत्तम मारू इकबाल ने एक शेर जे खुदी को कर बुलंद इतना कि हर तक दीर से पहले खुदी को कर बुलंद इतना कि हर तक दीर से पहले खुदा बंदे से खुद पूछे बता तेरी रजा किया है आपने भाग्य बात आपने भाग्य विदाता आप होते अच्छे पुरुषार्थ करो तो भगवान चौकस प्रसाद आप शेज आप सऊ ने मारा वंदन एक गीत गाय टाइम टूको एट उत्तम एक

मेरी जान सीखा है तुमने यहाँ से आ, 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 आ। ओ, मेरे दिल कदम भाग गए मेरी क्या थी इसमें खता મુજે જહીલીમદ ये राजा की बातें मजनू के किस से अलग तो नहीं है मेरी दास्ता से निगाहों निगाहों में जा दो चलाना मेरी जान सीखा है तुमने जहाँ से थैंक यू

હજી સાંભળી સાંભળી પાકુકલ લઉં છું એમ ભગવાન માટે ફરિયાદ કરી ના ના ભગવાન માટે ફરિયાદ નથી હવે તમને અહીંયાથી એક ભગવદ્ ગીતા ને મારું આપણે બે સાથે ઊભા કરીશું ઉત્તમ એમના જીવનમાં જે સંઘર્ષ કર્યો અને અત્યારે જે પરિસ્થિતિમાં આપણને ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કે ક્યારે ઉણપ હોતી જ નથી જીવનમાં આપણે ખોટી ક્યારેક ફરિયાદ કરતા હોઈએ છીએ આપણે બધાના હાથમાં એક ગીતાનું બુક આપવામાં આવશે ગીતા કદાચ આપણને મોઢે હોતું જ નથી એટલે આપણે તો બુકમાં જોઈને પૂછવાનું છે તમે ગીતાના ચોપડીની બુક તમને હાથમાં આપશે એમાંથી કોઈ એક શબ્દ હો હોને આપણે પ્રયત્ન કરશું તો ભવાનભાઈ તમે કંઈ પહેલાં બુકનું નામ કહેશો ઉપનિષદ છે ને તમારી પાસે

ભગવદ્ ગીતા બીજો અધ્યાય અને ઓગણ સિત્તેર નો શ્લોક બોલો જેવી સાહેબ નજીક આવીને બોલો ચર્ચામાં જાય કેટલા માં કેટલામાં શ્લોક

द्यूतं छलयतामस्मि तेजस्तेजस्विनामहं जयोऽस्मि विवसायोऽस्मि सत्त्वं सत्त्ववतामहम् 10મો અધ્યય બીજો શ્લોક ભાગવત ગીતા નમે વિદિ સુરગદાસ્ત્ર ભવ નમઃ હર્ષયહ સાહેબ હવે થાય તો વચ્ચેથી શબ્દ ને વચ્ચેથી હા કહી કોઈ પણ શ્લોકમાંથી કોઈ એક વચ્ચેથી શબ્દ બોલો અશ્વનભાઈ ભાઈ લાસ્ટ હા થેન્ક યુ સો બોલો જ શ્રીભાઈ હા વૈયે વમન આદર્શ્વ મૈયે વમન આધાત સ્વ ઈ છે બાર આઠ બાર બાર જઈને આઠ મોટલો હા થેન્ક યુ પણ ઓગણીસદમાંથી કોઈ મંત્ર બોલે કોઈ ચાલ નહીં બોલો હા

કે કોઈ પણ પુરુષ સિંગરનો નો અવાજ તારા ગળામાંથી કાઢી શકે છે તો અમે આશા રાખીએ કે કોઈ એક નારાયણ સ્વામી અમને સાંભળવા મળે નારાયણ સ્વામી નું એક ભજન નારાયણ સ્વામી ના અવાજ પડી ઘડી કષ્ટ દયા દયાિ શિવ દર શનિયા તમે ભક્તો નરનારા શુભ સૌ સદા કાર હું તો મંદમતી તારી અકળગતિ કષ્ટ કાપો દયા શિવ દર્શન શન્યાપો થેન્ક યુભક્તિ સંસ્કૃતમાં છે સંસ્કૃતમાં છે મમ દેશ ધરે દેશ ધરા ઉદ્ગિરતિ ઉદિરતિ કરત્વ મુક્તિકરત્વ મમ દેશ ધરે મમ દેશ ધરે મમ દેશધરા ઉદગિતિ સુવર્ણ મુક્તિકરત્વિધાન દેશ ધરે દેશ ધરે આ ગલે જબ ગુરુ જીવન કાગ સુના જીવન કાગ સુના ગમકો સુધર હોતા હૈ ખુશીયો કેમલ મુસ્કાતે હૈ ખુશીઓ કે કમલ મુસકાતે હૈ સંસ્કૃતમાં अरकस्तमधुरव संश्रुतयो अरकस्तमधुरव संश्रुतयो मृगमन्त्रमुरलिकाण्यहर मृगमन्त्रमुरलिकाण्यहर मदमस्तरिपौनवशर्षधरा रमते हि नवो बारोपिधरा रमते हि नवो बारोपिधर मम देशधरेयम् मम देशधरा सुवर्णं मुक्तिकरत्वनिधानं मम देशधरेयम् બે ભાષામાં બીજે એવું લાગી છે થેન્ક યુ સો મચ હું અપેક્ષા રાખું કે આપણી જગ્યા ઉપર ઊભા થઈને એક વાર ઉત્તમ તહે દિલથી આ તાળીઓનો નાદ તારા કાન સુધી જે પહોંચી રહ્યો છે એ અમારો અહોભાવ તને પ્રગટ કરી રહ્યા છીએ અમારો ભાવ તારા સુધી પહોંચે આ તાળીઓનો નાદ થકે એવો અમારો ભાવ છે